વિશ્વ યોગ દિવસ નિમિત્તે અમરેલીના શાંતાબેન હરિભાઈ ગજેરા સંચાલિત વિદ્યાસભા કેમ્પસમાં ઉજવણી કરવામાં આવી હતી. આશરે 5000 જેટલા વિદ્યાર્થીઓએ આ યોગ દિવસના કાર્યક્રમમાં ઉત્સાહભેર ભાગ લીધો અને યોગાભ્યાસ કર્યો હતો. યોગ ટ્રેનર્સ દ્વારા વિદ્યાસભા કેમ્પસમાં ઉપસ્થિત ટ્રસ્ટીઓ, શિક્ષકો અને 5000થી વધુ બાળકોને વિવિધ યોગાસનો કરાવવામાં આવ્યા હતા. આ ઉપરાંત યોગથી થતા શારીરિક અને માનસિક ફાયદાઓ વિશે વિસ્તૃત માહિતી પણ આપવામાં આવી હતી. જિલ્લામાં સૌથી વિશાળ સંખ્યા સાથે યોજાયેલા કાર્યક્રમમાં વિદ્યાસભા કેમ્પસના સૌએ નિયમિત યોગા કરવા માટે સંકલ્પ પણ લીધા હતા.
नमस्ते, मेरा नाम है महालक्ष्मी। मैं श्रीमती शांताबेन हरिभाई गजेरा ज्ञान शक्ति रेसिडेंशियल स्कूल ऑफ एक्सीलेंस की धोरण 8 में पढ़ने वाली एक विद्यार्थिनी हूँ। तो आज के दिन विश्व योग दिवस है। हमारे भारत के लिए बहुत ही गर्व की बात है कि एक प्राचीन योग, यानी कि एक बहुत ही प्राचीन योग जो भारतीय संस्कृति से जुड़ा हुआ है, वो पूरे दुनिया में इंटरनेशनल योग डे के हिसाब से मनाया जाता है। तो आज के हमारे संस्था में एक बहुत ही खास कार्यक्रम बुलाया गया और बिना किसी हिचकिच के हूँ मैं ये कह सकती हूँ कि आज हमारे बीच ओम शांति से आए हुए कई खास मेहमान और कई सारे योग सिखाने वाले बहुत ही महान लोग उपस्थित थे, जिन्होंने हमें योगा के लाभ, योगा सिखाए, बल्कि हमें मेडिटेशन करना सिखाया। योगा किसी भी बच्चे के लिए बहुत ही ज़्यादा महत्वपूर्ण होती है। जब हम स्टूडेंट लाइफ की बात करते हैं और हॉस्टल लाइफ की बात करते हैं तो हमें कई सारी टेंशन आती हैं, हमें टेस्ट की या फिर परीक्षा की टेंशन आती है। बट अगर हम बात करें मेडिटेशन की, तो मेडिटेशन और ये योगा हमें हर बार सिखाता है कि हमें मेडिटेशन के थ्रू, हमें योगा के थ्रू अपने शरीर को और अच्छे से तंदुरुस्त रखना है और ना सिर्फ शरीर को बाकी दिमाग को भी तंदुरुस्त रखना है। तो आज के इस कार्यक्रम में बहुत ही खुश हूँ मैं, क्योंकि आज कई सारे लोग हमें योगा सिखाने आए, हमें योगा के लाभ सिखाने आए और जिससे हम सारे विद्यार्थियों ने आज के दिन ये संकल्प लिया है कि हम अपने नियमित जीवन में, खास करके हमारे परीक्षा के समय में हम योगा ज़रूर से ज़रूर करेंगे। धन्यवाद, thank you.
મારું નામ વાઘોશી શિવરાજ છે. આ મારી સ્કૂલ શ્રીમતી શાંતાબેન હરિભાઈ ગજેરા જ્ઞાનશક્તિ રેસિડેન્શિયલ સ્કૂલ ઓફ એક્સલન્સમાં આજે વિશ્વ યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. તેમાં આજે અમે વહેલી સવારમાં બધાએ યોગ કર્યો હતો. આ સંસ્થામાં અમને યોગ કરીને ખૂબ આનંદ થયો અને આ સંસ્થામાં નવીન નવીન કાર્યક્રમોને અમને જાણવા મળે કે નવીનીકરણ અમને ખબર પડે કે કેવી રીતે અમારું મેડિટેશન થાય કે કેવી રીતે મને ખબર પડે. અમને ખૂબ જ મજા આવી ને અમારા શરીરને પણ આનંદ થયો. બધા વિદ્યાર્થીઓ ખુશી ખુશી યોગ કર્યો હતો. વિદ્યાર્થીઓને કે જે કહેવાય ને આપણા પોતાના શરીરને કોઈ ઈજા થઈ હોય કે કોઈ થાક લાગ્યો હોય તો બધા યોગ દ્વારા આપણે હેલ્ધી થાય, આપણું શરીર સરખું થઈ તંદુરસ્ત રહે.
આજરોજ શ્રીમતી શાંતાબેન હરિભાઈ ગજેરા કેમ્પસ વિદ્યાસભા ખાતે વિશ્વ યોગ દિવસની ઉજવણી કરવામાં આવી. આ ઉજવણીમાં આમંત્રિત મહેમાનો, આ સંસ્થાના ટ્રસ્ટીશ્રીઓ ચતુરભાઈ ખૂંટ તેમજ આમંત્રિત મહેમાનો સાથે શાંતાબા મેડિકલ કોલેજમાંથી મેનેજમેન્ટ વતી પણ પધારી અને આ સંસ્થામાં જે યોગ દિવસ ઉજવણી કરવામાં આવી રહી છે તેમાં સૌએ ભાગ લીધો. સાથે સાથે સંસ્થાના સુપરવાઇઝરશ્રીઓ, પ્રિન્સિપાલશ્રીઓ અને વિદ્યાર્થી મિત્રોએ ખૂબ જ સારી રીતે યોગાભ્યાસ કરી અને માનનીય વડાપ્રધાન જે આજે પ્રાચીન સંસ્કૃતિ આપણી જે ભારતની છે એને આજે વિશ્વમાં સ્થાન મળ્યું છે, ત્યારે માનનીય જે કાંઈ આ યોગ અભ્યાસ વિશે અને આ યોગ દિવસ વિશે જે ઉજવણી કરવામાં આવી છે તેનો ખૂબ જ સારી રીતે આ સંસ્થામાં એક ભાગ બનાવી અને તેને સમગ્ર સંસ્થાના સ્ટાફ, સ્ટુડન્ટ અને જે અત્રે ઉપસ્થિત હતા તે મહેમાનોએ ભાગ લીધો અને સંસ્થાના 5000 જેટલા વિદ્યાર્થીઓ અત્રે હાજર હોય, જેમાં જગ્યા પણ ટૂંકી પડી અને યોગ દિવસની ખૂબ જ સારી એ ઉજવણી આ સંસ્થામાં થઈ. તે બદલ સંસ્થાના પ્રમુખશ્રી, મેનેજમેન્ટ વતી સૌનો આભાર વ્યક્ત કરીએ છીએ અને યોગ એ નિયમિત અપનાવીએ તેવા સૌએ સંકલ્પ કરી અને યોગને ખૂબ જ સારી રીતે જીવનમાં વણી લઈ અને પોતાના શારીરિક અને માનસિક તેમજ સામાજિક રીતે જીવનના ઉત્થાન માટે કાર્ય કરીએ તેવા આ યોગ દિવસે સંકલ્પ કરી અને યોગ દિવસની ઉજવણી કરવામાં આવી.